નીચે તમે જે વિડીયો જોઈ રહ્યા છો એ ભચાઉના વાઢિયા ગામનો છે. ત્યાં ખેડૂતો છે એ દસ દસ દિવસ સુધી છે એ આંદોલન કરી રહ્યા છે, કારણ કે પવનચક્કીની જે કંપનીઓ છે ની બધી એ કંપનીઓની જે દાદાગીરી સામે આવી છે અને સાથે જે તંત્ર પણ મળેલું છે. પોલીસ પ્રોટેક્શનના નામે છે એ પોલીસને સાથે રાખી અને થાંભલા નાખી રહી છે. અને જ્યારે ખેડૂત પોલીસને કહે છે કે તમારી પાસે કાંઈ ઓર્ડર હોય તો બતાવો, તો પોલીસ છે સામો એવો સવાલ કરે છે કે આ જમીન તારી છે ને એનું પ્રૂફ આપ. વિચાર કરો, જ્યાં વર્ષોથી આ બાપદાદા વખતની જમીન છે, હાથ બારમાં નામ છે, એનું પોલીસ પ્રૂફ માગી રહી છે, કારણ કે કંપની પાસેથી સરકારે કે કોઈએ છે એ સેટિંગ ગોઠવી લીધું છે, જેના કારણે તે ખેડૂતોને હેરાન કરવામાં આવે છે. અને ખાસ કરીને મેઇન વાત, આ બંદૂકો જોઈ લ્યો, ખેડૂતના ખેતરમાં જે શાંતિથી વિરોધ કરી રહેલા ખેડૂતો છે એને માથે છે આવડી મોટી બંદૂકો લઈ અને જવાની શું જરૂર છે ને એ નથી સમજાતું. વિચાર કરો, ત્રાસવાદી કે આતંકવાદી ઘૂસી ગયા હોય ને એ રીતે ખેતરમાં છે આવડી મોટી બંદૂકો લઈને આવ્યા છે. એટલે ખાસ પોલીસને કેવું હતું, એક નિયમ છે એવો રાખો કે કોઈ પણ પોલીસ વાળો છે બંદૂક લઈ અને કોઈ ખેડૂતના ખેતરમાં ન જઈ શકે. ખેડૂતને છે સરેઆમ દબાવવામાં આવી રહ્યા છે, આવડી મોટી બંદૂકોથી છે એ બીવડાવવામાં આવી રહ્યા છે, એમ કહું તો ના નહીં રહીએ. એટલે પોલીસને ખાસ કેવું હતું, ખેડૂતના ખેતરમાં કોઈ દી બંદૂક લઈને જતા નહીં અને આવી જે પવનચક્કીની કંપનીના કોન્ટ્રાક્ટરોને એનો હાથો બનીને તો ક્યારેય આવતા નહીં. તમારી પાસે પ્રોપર ઓર્ડર હોય ને તો જ આવજો, અને ઓર્ડર ન હોય ને તો ખેડૂત પાસેથી કોઈ દી પ્રૂફ ન માંગતા કે આ જમીન તારી છે એનું પ્રૂફ આપ, બરોબર? એટલે ખેડૂતોની જમીન છે એમાં છે થાંભલા નાખવા પવનચક્કીની જે પ્રાઇવેટ કંપનીઓ આવે છે એને ખેડૂતોને પણ કેવું હતું, થાંભલા નાખવા ન દેતા, પૂર જોશમાં વિરોધ કરજો. અને પોલીસને કેવું હતું, ખેડૂતના જ દીકરા છો તો ખેડૂતના થઈને રહ્યો, સરકારના કે કંપનીના હાથા બની અને ખેડૂતોને દબાવવાનું કામ કરતા નહીં. એટલે ખાસ ખેડૂતોને કેવું હતું, જ્યાં જ્યાં જામનગર જિલ્લામાં પણ આવી ફરિયાદો આવેલી છે, કચ્છમાંથી બહુ ફરિયાદ આવી છે, તમામને કેવું હતું, ક્યાંય પણ થાંભલા નાખવા દેતા નહીં, નકર આપણે છે ક્યાં પાક વાવવો ને ક્યાં થાંભલો ઊભો હોય છે એ જ નક્કી નહીં રહે. આપણે ક્યાંય પાક વાવવાની જગ્યા જ નહીં રહે, બધે જ્યાં પવનચક્કીઓના થાંભલા કોડાઈ જશે. ખાસ જાગતા રહેજો ખેડૂતો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.